આપ જોઈ રહ્યા છો Mehsana live news. દેશની સરહદો પર બાવીસ વર્ષ સુધી અડીખમ રહી માતૃભૂમિની રક્ષા કરનાર વિસનગરના પનૌત પુત્ર આજે વતનમાં પરત ફરતા સમગ્ર પંથક ગૌરવ અને દેશભક્તિના રંગે રંગાયો હતો. ભારતીય સેનાના વીર જવાન કીર્તિસિંહ ફૂલસંગજી વાઘેલા બાવીસ વર્ષની શાનદાર સેવા બાદ સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ માતૃભૂમિ પરત ફર્યા ત્યારે તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. વિસનગરના વચલોવાસ વિસ્તારમાં આજે સવારથી જ દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. વીર જવાનના આગમનને વધાવવા માટે આખું ગામ ઉમટી પડ્યું હતું. ભવ્ય વિજય સરઘસ, ફુલહાર અને શાલ ઓઢાડી કીર્તિસિંહનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગ્રામજનો અને યુવાનો દ્વારા વીર જવાન પર પુષ્પવર્ષા કરી તેમની રાષ્ટ્રીય સેવાને બિરદાવવામાં આવી હતી. બાવીસ વર્ષ સુધી પરિવારથી દૂર રહી દેશની સુરક્ષા કાજે પોતાની જુવાની સમર્પિત કરનાર જવાનની આંખોમાં પણ વતનની માટી જોઈ હર્ષના આંસુ જોવા મળ્યા હતા. દેશની સેવા કરવાની તક મળવી એ સૌભાગ્યની વાત છે. બાવીસ વર્ષના ગણવેશના સન્માન બાદ આજે વતનમાં મળેલું આ વહાલ અભૂતપૂર્વ છે.